દિલીપ સંઘાણીના સીએમને પત્ર સામે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ વધુ કર્યું એક ટ્વીટ. amreli લેટરકાંડ અંગે દિલીપ સંઘાણીએ કરેલા નાર્કો ટેસ્ટની માંગણી બાદ પરેશ ધાનાણી મેદાનમાં આવ્યા છે. અમરેલીની આબરૂ બચાવો સાથે ધાનાણીએ વધુ એક ટ્વીટ કર્યું હતું. સમગ્ર ગુજરાતને કલંકિત કરનારી કમનસીબ ઘટના ઈ પાટીલ ગેંગનું જ ગુનાહિત ષડયંત્ર છે. સિટિંગ જજને તપાસ સોંપો અને ગુજરાતના ભાજપના ગુરુ સહિત બંને ચેલકાઓના સત્વરે નાર્કો ટેસ્ટ કરાવો. જે કોઈ ગુનેગાર હોય તેને રાજકીય ફાંસીના માંચડે ચડાવો. નારી સ્વાભિમાન આંદોલન તળે ફરી ધાનાણીએ ટ્વીટ કર્યું હતું. પરેશ ધાનાણીના ટ્વીટથી રાજકીય ખળભળાટ મચી ગયો હતો.